મિત્રો, બનાસકાંઠાના રાજકારણમાં ઘણું બધું ચાલી રહ્યું છે. આપણને જે દેખાઈ રહ્યું છે તે કંઈક અલગ છે. રાજનેતાઓ દ્વારા જે આપણને દેખાડવામાં આવે છે એ વળી કંઈક જુદું છે અને અંદરની સત્ય હકીકત એનાથી પણ જુદી છે. બનાસકાંઠામાં કોંગ્રેસ લોકસભા ચોક્કસ જીતી છે. આ એક સીટ જીતવાથી ભાજપને કંઈ ફરક પડે કે ના પડે, પરંતુ કોંગ્રેસમાં એક નવી હિંમત આવી છે. પરંતુ સાચો કોઈને જો ફરક પડ્યો હોય ને, એ છે એક જ વ્યક્તિની તાનાશાહીથી કંટાળેલા બનાસકાંઠાના નેતાઓ. એમનામાં એક નવો જોશ આવ્યો છે, નવો એક એક હિંમત આવી છે, ક્યાંક બદલાવ લાવી શકશે એવી અંદરથી જે ભાવના પહેલા પડેલી હતી તે અત્યારે બહાર આવી છે. ડીસા માર્કેટ યાર્ડમાં ગોવાભાઈ દેસાઈ વિરુદ્ધ જે Shadyantra ચાલી રહ્યું છે એ અને એના જેવા કંઈક બીજા ષડયંત્રો એ કેમ ચાલી રહ્યા છે, કોના ઈશારે ચાલી રહ્યા છે અને ઉપરથી શું આમને આદેશ હોઈ શકે છે, જાણીએ આ બધું જ આજના એપિસોડમાં. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, ગોવાભાઈ દેસાઈ મૂળ કોંગ્રેસના, પરંતુ ભાજપના વોશિંગ મશીનમાં એમને પણ લાવવામાં આવ્યા. અંદર નવારી કપડા બીજા ધોઈ અને બહાર પવિત્ર કરીને બહાર કાઢવામાં આવ્યા. એમને જ્યારે ભાજપમાં લાવવામાં આવ્યા એટલે ઘણા બધા નેતાઓનો અહીંયા વિરોધ હતો. આમ તો આ વિરોધ સંપૂર્ણ ગુજરાતમાં થાય જ છે. ભાજપના જે મૂળ કાર્યકર્તાઓ છે ઘણા બધા નારાજ છે. બનાસકાંઠામાં ગોવાભાઈ દેસાઈ ભાજપમાં આવ્યા એનાથી તો ત્યાંના સ્થાનિક નેતાઓ નારાજ છે, પરંતુ સવિશેષ નારાજ હોય ને તો એમને કોના દ્વારા અહીંયા લાવવામાં આવ્યા એ સિસ્ટમથી નારાજ છે. આજે જાણીએ ગોવાભાઈ દેસાઈના વિરુદ્ધમાં અત્યારે શું ચાલી રહ્યું છે. મિત્રો, ગોવાભાઈ દેસાઈ એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન છે. ચેરમેનની ચૂંટણીમાં બે પેનલો સામસામે હતી, માવજીભાઈ દેસાઈની પેનલ અને ગોવાભાઈ રબારીની પેનલ. ગોવાભાઈની પેનલમાં પોતે એક જ જીત્યા હતા, બાકીના પંદરે પંદર સભ્યો માવજીભાઈ દેસાઈની પેનલના જીત્યા. એટલે એકંદરે આપણે કહી શકીએ કે સંપૂર્ણ પેનલ માવજીભાઈની, એ ધારે એમને એ ચેરમેન બનાવી શકે અથવા પોતે પણ બની શકે એમ હતા. પરંતુ શંકરભાઈ ચૌધરી ગોવાભાઈને અંદર લાવ્યા. શંકરભાઈ ચૌધરીના મનમાની કહો કે ઉપરથી કોઈ આદેશ ગણો, એમને ગોવાભાઈને ચેરમેન બેસાડ્યા. એમને પણ એક આશા હતી કે ગોવાભાઈના આવવાથી માવજીભાઈનું થોડું કદ ઘટશે અને રબારી સમાજમાં ચોક્કસ બે ભાગ પડશે. આવું લગભગ દરેક નેતાઓને આવું હોય. હવે થયું એવું કે માવજીભાઈ દેસાઈને ભાજપ કટ્ટુ સાઈઝ કરવાના પ્રયત્નો કરે છે. કટ્ટુ સાઈઝ એટલે ભાજપની એક લોબી, ભાજપની બીજી લોબી તો પાછી અંદરથી એમને જ સપોર્ટ કરે છે. બનાસકાંઠાના સ્થાનિકમાં શંકરભાઈનું જેમ વર્ચસ્વ છે એમ માવજીભાઈને પણ સ્થાપવું છે. માવજીભાઈ જાહેરમાં પણ બોલ્યા છે કે પોતે સહકારી માળખાના રાજકારણમાં ક્યારેય ઇલેક્શન નહીં લડે. મિત્રો, આ હથેળીમાં ચાંદ દેખાડવા બરાબર હોય. રાજનેતાઓ બોલે શું અને કરે શું? અને હા, ચોક્કસ એ સહકારી માળખાની કોઈ ચૂંટણી ના લડે, સ્વાભાવિક છે, પણ લડવી પણ કેમ પડે ભાઈ? એમના હાથમાં સંપૂર્ણ જે ઘોડા દોડી રહ્યા છે એમની લગામ હોય તો કેમ એ લડવા જાય અંદર? પંદરે પંદર સભ્યો માર્કેટ યાર્ડમાં માવજીભાઈ દેસાઈના છે. એ પોતે વણ કહેવાયેલા ચેરમેન તો છે જ. હવે અત્યારે સભ્યોએ વિરોધ કર્યો, એમની મિટિંગમાં ના આવ્યા, આ બધી ઘટનાઓ બની. જ્યારે પૂછવામાં આવ્યું તો માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન અર્જણભાઈ પટેલે પણ કીધું કે ચેરમેન સાહેબ મનસ્વી નિર્ણયો લે છે. ભાઈ, આ નિર્ણય પહેલા પણ લેતા જ હતા, આ પહેલા ક્યાં હતા? પરંતુ સત્ય હકીકત એવી છે કે બનાસકાંઠામાં જેમ શંકરભાઈએ એક હથ્થું શાસન કર્યું છે એમ એ દિશામાં અત્યારે માવજીભાઈ આગળ વધી રહ્યા છે. સંપૂર્ણ લગામ એમના હાથમાં છે. હવે નામ પ્રવીણભાઈ માળી અને શશિકાંતભાઈ પંડ્યાનું આવે છે. મિત્રો, એક સ્પષ્ટ અને ચોખ્ખા શબ્દોમાં કહીએ ને તો પ્રવીણભાઈ માળી અને શશિકાંતભાઈ પંડ્યા સહકારી માળખામાં એમનું કંઈ ના આવે. આ ચોક્કસ એ ધારાસભ્ય હોઈ શકે છે, ધારાસભ્ય હોવું અલગ વસ્તુ છે ને સહકારી માળખામાં આપની પકડ હોવી એ બીજી વસ્તુ છે. પ્રવીણભાઈ માળીના કહેવાથી કદાચ એક જ સભ્ય એમના જોડે હશે અને શશિકાંતભાઈ પંડ્યાના કહેવાથી કોઈ સભ્ય નથી, પણ હોય તો તો પણ એકાદ બે હોય, એમનાથી કઈ ફરક ના પડે. પ્લસ બીજું કે પ્રવીણભાઈ માળી એ શંકરભાઈ પેનલના માણસ છે, શંકરભાઈના ખાસમ ખાસ છે અત્યારે તો તો એ ગોવાભાઈનો વિરોધ કરે શક્ય નથી. બનાસકાંઠામાં ભાજપ પણ જે શંકરભાઈની પેનલ છે એ વિરોધ નથી કરતી, વિરોધ ફક્ત માવજીભાઈની પેનલ કરી રહી છે. અત્યારે વિરોધનો જે ટોપલો આપવામાં આવે છે, જેમના માથે કળશ નાખવામાં આવે છે, પ્રવીણભાઈ અને શશિકાંતભાઈ પંડ્યાના માથે નાખવામાં આવે છે. સદંતર આ વસ્તુ રાજકારણથી વેગળી છે મિત્રો, આ સત્ય હકીકતથી વેગળી છે. આ સંપૂર્ણ દોરી સંચાર માવજીભાઈના હાથમાં છે. સ્વાભાવિક છે કે રબારી સમાજમાં અત્યારે બે સક્ષમ નેતાઓ છે અને બંનેને એકબીજાની પકડ મજબૂત કરવી છે પોતાના સમાજમાં. મિત્રો, આ જે રંધાઈ રહ્યું છે એ ફક્ત ડીસા પૂરતું મર્યાદિત નથી અથવા બનાસકાંઠા પૂરતું પણ મર્યાદિત નથી. આના છેડા ક્યાંક અમિતભાઈ શાહે આમને પરમિશન આપી હોય તો જ શક્ય છે. અમિતભાઈ શાહના વિરોધમાં ઉત્તર ગુજરાતમાં અત્યારે તો કોઈ જઈ શકે એવી પરિસ્થિતિ પણ નથી. હા, ચોક્કસ એક વસ્તુ અહીંયા નોટ કરવાની થાય કે આખા ષડયંત્રમાં જે માવજીભાઈ રચી રહ્યા છે એમાં ક્યાંક બીજા રાજ્યના ઘણા બધા નેતાઓનો હાથ હોઈ શકે છે. આપણે એ વિષય ઉપર આવનારા સમયમાં એક વિડીયો ચોક્કસ લાવશું અને જાણશું કે માવજીભાઈ પણ જે કુદાકુદ કરી રહ્યા છે કોના ઈશારે કરી રહ્યા છે. ક્યાંક આના છેડા દક્ષિણી રાજસ્થાન અને એનાથી પણ વધુ વસુંધરા રાજે સુધી પણ ના અડેલા હોય. મિત્રો, રાજકારણ છે, આ શક્ય છે. બીજું, બનાસકાંઠામાં માવજીભાઈ આ વિરોધ કરીને શું સંદેશ આપવા માંગે છે? શું એમને રબારી સમાજના નેતા થવું છે? ના, એ તો ચોક્કસ રબારી સમાજના નેતા તો છે જ. આખા રબારી સમાજે ગોવાભાઈ કરતા વધુ માવજીભાઈને સ્વીકારી લીધા છે.
શું સંદેશ આપવા માંગે છે આ આખા ષડયંત્રથી? મિત્રો, સંદેશ સ્પષ્ટ અને ચોખ્ખો છે. બનાસકાંઠામાં ભાજપ એટલે કે શંકરભાઈની લોબી, એટલે કે ખાસ શંકરભાઈએ આજ દિવસ સુધી દરેકને કટ ટુ સાઈઝ કર્યા છે, દરેકના ઉપર પોતાની જોહુકમી ચલાવી છે. શંકરભાઈ તો કદાચ જે મોટા નેતાઓને વેતર્યા હશે, પણ શંકરભાઈના જે નાના માણસો ખરા ને, જે નેતોડીઓ ટાઈપના વ્યક્તિઓ, આ તો એમને બનાસકાંઠા માથે ઉપાડીને બધા ફરતા હતા. આ સ્પષ્ટ સંદેશ એમના ઉપર છે. બનાસકાંઠા એ બહારની આવેલી વ્યક્તિની બાપની કોઈની જાગીરી નથી. આ રાજકારણ ઉપર સંપૂર્ણ તમારો જ કબજો હોય એવું જરૂરી નથી. આ સંદેશ એમના માટે છે. બીજું કે નજીકના સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે. ભાજપ તો એમના ચોકઠા ગોઠવે જ છે, પરંતુ અત્યારથી જ માવજીભાઈએ પણ પોતાના ચોકઠા ગોઠવવાનું ચાલુ કરી દીધું છે. એ પણ એક એમને સંદેશ છે. એ કઈ કોંગ્રેસના માણસ નથી અને અત્યારે કોઈ પણ સંજોગોમાં એ કોંગ્રેસ સાથે જવાની માવજીભાઈ ભૂલ ના કરે. પોતે કંદા રાજકારણી છે ભાઈ. હા, એક વસ્તુ ચોક્કસ કરશે, એમની અત્યારે બે ડિમાન્ડ હોઈ શકે છે કે બનાસકાંઠામાં શંકરભાઈને રાજકારણથી દૂર કરવા અને એ જગ્યાએ પોતાનું વર્ચસ્વ રાખવું. ભાજપ માટે આ શક્ય નથી અત્યારે, કારણ કે બનાસકાંઠામાંથી શંકરભાઈ જવા તૈયાર નથી. જાય તો પોતાની રાજકીય કારકિર્દી ખતમ થઈ જાય. બનાસકાંઠામાં સહકારી માળખામાં જો પકડ ના રહે ને તો પાટણ તો શંકરભાઈને સ્વીકારતું નથી, એટલે એમની રાજકીય કારકિર્દી પૂરી થઈ જાય. હવે આ બંનેની લડાઈ અત્યારે તો આપણને દેખાઈ રહી છે કે જિલ્લામાં બંનેની લડાઈ છે, પરંતુ મિત્રો એનાથી પણ આગળ વધીએ ને તો લડાઈ ખરેખર ઉપર લેવલે લડાઈ રહી છે. આના તાર ક્યાંક ઉપર અડેલા છે. મિત્રો, માર્કેટ યાર્ડના સભ્યોનો વિરોધ કરવો એના બે કારણ હોય. પહેલું કારણ કે અત્યારે બાજરીના ટેકાના ભાવથી ખરીદી ચાલુ. મિત્રો, સહકારી માળખાની ચૂંટણીમાં ચેરમેનો સભ્યો લાખો રૂપિયા ખર્ચી નાખે છે એક સભ્ય બનવા માટે. અરે ચેરમેન બનવા માટે તો આંકડો ક્યાંક કરોડો સુધી પહોંચે છે. અને શા માટે આટલા બધા પૈસા ખર્ચીને ચેરમેન અથવા સભ્ય બનવા માટે ટ્રાય કરતા હોય અથવા પોતાના દાવ ખેલતા હોય? મિત્રો, જ્યારે ટેકાના ભાવની ખરીદી આવે ને ત્યારે એમને ઘી કેળા હોય. અને ડીસામાં અત્યારે આ ખરીદી ચાલુ છે. હા, કોઈ સભ્યોને એમના ભાગ ના મળતા હોય તો આવું હોઈ શકે છે કે એમને વિરોધ કર્યો હોય. અને બીજું કારણ, જે એમની દોરી સંચાર, જે એમના જોડે એમની લગામ છે ને, એ વ્યક્તિને ભાજપને ખાલી આંખ બતાડવાનો એક પ્રયત્ન કર્યો છે. ખાલી એક પેલી બળદની રાસ હોય ને, થોડી ખેંચી અને બળદને એક દિશામાં વાળવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને આવું ભાજપને દેખાડવા માટે આ કરવામાં આવે છે. મિત્રો, કહેવાનું તો ઘણું બધું છે, પણ આજના વિડીયોમાં ફક્ત આટલે જ પૂર્ણ વિરામ આપતા આવનારા ઘણા બધા વિડીયોમાં આપ નિહાળશો બનાસકાંઠાના કોંગ્રેસ, ભાજપ અને સહકારી માળખામાં અંદરખાને શું ચાલી રહ્યું છે, કોનો દોરી સંચાર છે બનાસકાંઠામાં, એ અમે આપને પ્રૂફ સાથે જણાવશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.